જય ભોળાનાથ, જય દસનામ. VVRJ GOSWAMI ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું રંજન ગોસ્વામી આજે ગાલપીછોડા વિશે થોડી ઘણી માહિતી લઈને આવી છું, તો મારી વાત સાંભળજો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ પણ કરજો. અને આ માહિતી એટલે કે ઘરગથ્થુ ઈલાજની, એમાં એવું છે, બાળકને ક્યારેક ગળામાં દુખતું હોય છે, કાનમાં દુખતું હોય છે અને કાન પાછળ દુખવા લાગે છે, ગાલ સોજતો હોય ત્યારે આપણને ખબર નથી પડતી કે એને શું થાય છે, શરદીને દુખે છે કેમ, પણ ધીમે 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 આખો ગાલ સોજવા લાગે છે ત્યારે સમજવું કે બાળકને ગાલપીછોડું થયું છે. તો ગાલપીછોડું થાય ત્યારે આપણે દવાખાને તો જઈએ, પણ એલોપેથિક દવાથી જલ્દી ગાલપીછોડું મટતું નથી. પણ ઘરગથ્થુ ઈલાજથી, એટલે કે આપણા ઘરમાં કોઈ વડીલ હોય, દાદા દાદી, નાના નાની, એને ખબર જ હોય કે ભાઈ ઘરગથ્થુ ઈલાજ શું હોય, આપણને ખબર ન હોય. તો આના વિશે હું થોડીક વાત કરીશ કે ભાઈ ઘરગથ્થુ ઈલાજ કેવી રીતે કરવાનો. તો જ્યારે બાળકને ગાલ સોજવા લાગે, કાનમાં દુખતું હોય, ગળામાં દુખતું હોય, ત્યારે સમજવું કે ગાલપીછોડું છે. તો આપણા ઘરમાં કાળી જીરી હોય અને ન હોય તો એ ઓરાની દુકાને મળતી હોય છે. એક કાળી જીરી, બીજું ગંધારો વજ, એ એક લાકડાનો ટુકડો જ આવે છે, અવડો ટુકડો હોય છે, એ ગંધારો વજ એ લઈ આવવો. બે વસ્તુ ઓરાની દુકાને મળે. ને કડવો ખરખોટો એ કોઈ પણ આજુબાજુમાં વાડી વિસ્તાર હોય કે કોઈ ગ્રામ્ય વિસ્તારમાં મળી આવે છે. અને એ ન હોય, કડવો ખરખોટો ન હોય તો પણ ચાલે. આ ત્રણ વસ્તુમાંથી કોઈ પણ એક વસ્તુ આપણે આવી રીતે ખરખટ જગ્યા હોય તેના ઉપર પાણી નાખતું જવાનું અને ઘસતું જવાનું, નાખતું જવાનું, ઘસતું જવાનું. એ જ્યારે ઘસાઈ જાય, સારું એકદમ મલમ જેવું થઈ જાય ત્યારે એ ગંધારો વજ આપણે ઘસ્યો હોય તો એ, કાળી જીરી હોય તો એ, અથવા કડવો ખરખોટો, ત્રણમાંથી એક વસ્તુ એ એકદમ મલમ જેવું થઈ જાય ત્યારે આપણે આ ગાલ ઉપર લગાવી દેવાનું, કાનના મૂળિયામાં ને બધામાં લગાવી દેવાનું, એટલે સોજો ઉતરતો જશે. આવી રીતે તમે 2-3 ટાઈમ લગાવશો એટલે ગાલ પીછોડું મટી જશે. અને ગાલ પીછોડું એ એક ચેપી રોગ છે, એટલે આપણા બાળકને થયું હોય તો બીજા બાળકનું આપણે ખાસ ધ્યાન રાખવું કે એ એક બાળકને થાય તો બીજાને થાય જ છે. આ એક વાયરલ છે, એટલે કેમ ઓરી હોય તો એકને નીકળે તો બીજાને નીકળે, એમાં ગાલપીછોડું એકને થાય તો બીજાને થાય. ત્યારે જ્યારે થયું હોય ત્યારે આપણે બીજા બાળકનું ધ્યાન રાખવાનું. આપણા ઘરમાં બીજા બાળક હોય તો એ, શેરી પાડોશમાં હોય તો એનું ધ્યાન રાખવાનું. અને ખાસ કરીને તરતો તરત આપણે આ દેશી ઉપચાર કરવાનો, એટલે એનાથી ગાલપીછોડું મટી જશે. ને ઓલું શું છે, હા નહીં, અત્યારે આપણે એમ થાય કે એલોપેથીથી ઝડપથી મટી જાય, સિટીમાં આવી વસ્તુ ન મળે, કડવો ખરખોટો કે એવું કંઈ, તો તમે લેવા જાઓ છો, હજારોનો ખર્ચો થાય, છતાં પણ જલ્દીથી મળતું નથી. અને આ દેશી ઉપચાર એવી વસ્તુ છે ને કે ખર્ચ ઓછો, બાળકની પરેશાની પણ ઓછી થાય અને એ લગાવવાથી મટી જાય. ક્યારેક બાળકને લગાવો એટલે ગમે નહીં, ભીનું ભીનું લાગે એટલે એમ કે મને નથી ગમતું, નથી ગમતું, પણ એનાથી કાંઈ આડી અસર ન થાય. એને પટાવી કરવી અને તમે એના ગાલ ઉપર લગાવી દેશો એટલે સોજો ઉતરવા મળશે અને ગાલ પીસોળું તરત મટી જશે. આ છે દેશી ઉપચાર. અને તો આમાં એવું છે કે ક્યારેક આપણે એલોપેથિક દવા લેવા જઈએ, દવાખાને જઈએ અને દવા આપે, ઘણી બધી દવા આપે. ગાલપીસોડું હોય એટલે એમ થાય કે 5-10 હજારની થાય ને 200-500ની થાય એવી દવા હોય, એટલે ક્યારેક બાળકને આડઅસર પણ કરે બાળક. તો આ ગાલપીસોડું વસ્તુ એવી છે એટલે આપણને કંઈ ખબર ન હોય એટલે આપણે દોડાદોડ બાળકને લઈને ડૉક્ટર પાસે જઈએ, ડૉક્ટરને કહીએ કે ભાઈ આ રીતે ગળામાં દુખે છે, કાનમાં દુખે છે, ગાલમાં દુખે છે, એટલે ડૉક્ટર તરતો તરત ક્યારેક ઇમરજન્સીમાં લઈ લે અને દાખલ પણ કરી દે, તો બહુ ખર્ચ વધી જાય. ક્યારેક એવું પણ બને કે તમને ખાલી ફક્ત દવા લખી દે તો થોડા ખર્ચમાં, પણ છતાંય મારું તો એમ કહેવાનું છે કે તમે આ દેશી ઉપચાર કરો. તો દેશી ઉપચારમાં ત્રણ વસ્તુ મેં કીધી એમ, કાળી જીરી, ગંધારો વજ અને કડવો ખરખોટો. ત્રણમાંથી એક પણ વસ્તુ તમને મળી જાય એટલે ચાલે. ને એમાં પણ કાંઈ નથી, એવું નથી કે ન મળે. ગામડું હોય તો ગામડામાં કદાચ ઓરાની દુકાન ન હોય, પણ સિટીમાં, કોઈ પણ સિટીમાં ઓરાની દુકાન હોય હોય ને હોય, તો ઓરાની દુકાનેથી આ વસ્તુ મળી રહેશે. ને એ પણ ઝાઝા ખર્ચમાંથી ત્રણેય વસ્તુ તમને 25થી 30 રૂપિયાની અંદર આવી જશે. થોડી થોડી જોઈએ, કાંઈ ઝાઝી જોઈએ નહીં. અને એ જો કાળી જીરી મળે તો એ પણ આપણે વાટી નાખવાની, આપણે લસણ કે જે કંઈ ખાંડતા હોય એની જેમ ખાંડી અને પછી એને લઢવાની, એટલે એકદમ ઝીણી મલમ જેવી થઈ જાય. એ ન મળ્યું તમને ગંધારો વજ મળ્યો તો એ તો એક લાકડાનો ટુકડો જ હોય છે, એટલે પાણી નાખતું જવાનું અને આ રીતે આમાં આમ ઘસતું જવાનું, એટલે એ એની મેળે મેળે ઘસાતું જશે અને મલમ બની જશે. તો કડવો ખરખોટો એ પણ એક લાકડું જ હોય છે, તો એ પણ આ વજની જેમ જ ઘસવાનું, પાણી નાખવાનું અને ઘસવાનું, પાણી નાખવાનું અને ઘસવાનું, એટલે એ મલમ થઈ જાય. આ ત્રણમાંથી એક વસ્તુનો મલમ કરી અને તમે ગાલ ઉપર લગાવશો એટલે તરત મટી જશે અને ઝાઝા ખર્ચાથી પણ તમે બચશો અને બાળકને ઝડપથી સારું પણ થઈ જશે. તો જય ગોસ્વામી, જય દસ, તો જય ભોળાનાથ. મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને હું જ્યારે જ્યારે આવીશ ત્યારે આવા નવા કોઈ પણ નાના બાળકો વિશે અથવા તો બીજા કંઈ પણ સમાચાર આપતી રહીશ અને બીજા કોઈ પણ વિડીયો આપીશ. તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો. જય ભોળાનાથ, જય દસનાથ.